શું કહે બધાય મિત્રો? તો આજે આપણે છે ને દોડવા જવાનું છે અને હું અત્યારે ઉઠીને ફ્રેશ થઈને રેડી થઈ ગયો છું. આપણે હમણાં જરાક નાસ્તો કરીને નીકળવું છે. અત્યારે મિત્રો જુઓ, અંધારું બહુ જ છે, વહેલી સવાર છે, 5 વાગ્યા છે સવારના ને આ રસીદ છે, બરાબર. નાસ્તા પાણી કરીને પછી નીકળી જાય. જો 5:45 જેવું તો ઘરે ને ઘરે થઈ ગયું છે. 7 વાગે મિત્રો ધ્રોલમાં આપણે પહોંચવાનું છે. ફટાફટ છે ને નાસ્તો કરીને ભાઈગાવારી કરી, બરાબર. ખાસ એવો બધો નાસ્તો તો કરવો છે નહીં, પણ જરા તરા કટક બટક તો કરવું પડે ને યાર. ચાલો ફટાફટ છે ને ચા નાસ્તો કરીને ભાગીએ આપણે દોડવા, બરાબર. મિત્રો, આપણું છે ને બ્રેકફાસ્ટ રેડી છે મોર્નિંગ માટેનું, એટલે ફટાફટ છે ને ખાઈ લઈએ અને જલ્દી જવું છે એટલે જમી લઉં થોડુંક. ઓકે, ચાલો.
नहीं तीर तलवार नहीं गोली नहीं गोली।
તમને મિત્રો કહેતા તો ભૂલી ગયો, વળી તમે કહો કે ભાઈ અમને તો નાસ્તાનું કીધું નહીં. તો હાલો, તમારે ટોસ ને ચા ખાવા હોય તો મજા આવશે.
खुद है तेरी फौज तू ही टोली तू ही टोली। तारों को पकड़ लैण दे ते तारों को जकड़ लैण दे। आज फट्टे चक लैण दे हो चक लैण दे आज फट्टे चक।
તો મિત્રો, પહેલી વાર છે ને આવી રીતે ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે અને 200 મીટરની દોડમાં દોડવા જાઉં છું, તો થોડુંક ઓલું થાય છે, પણ ટ્રાય કરશું મિત્રો, બનતી હોય એવી કોશિશ કરશું.
लैण दे हो चक लैण दे ओ चक लैण दे हाँ चक लैण दे ओ चक लैण दे सूरज को तक लैण दे हो तक लैण दे आज पट्टे चक लैण दे हो चक लैण दे। तेरी गुर्राहट सिंह की दहाड़ है दहाड़ है सब जर्रा जर्रा तू पहाड़ है पहाड़ है।
હવે મિત્રો ટોસ તો પતી ગયું છે, હવે જરાક ચા હે ઉલારી જાય ને પછી આપણે છે ને નીકળી, બરાબર.
तेरी गुर्राहट सिंह की दहाड़ है दहाड़ है सब जर्रा जर्रा तू पहाड़ पहाड़ है, लहरों को जकड़ लेण दे, तूफान को अकड़ लेण दे, आज फट्टे चक लेण दे, ओ चक लेण दे, आज।
હવે હે ને મિત્રો, હું નાસ્તો કરીને નીકળી ગયો ઘરની બહાર. તમે જોઈ લ્યો, સ્વેટર બેટર પહેરીને નીકળું, કેમ કે હજી 6 નહોતા થયા મિત્રો, 6 વાગ્યા હતા ટૂંકમાં. ને ટાઢ તો હોય મિત્રો, અને આપણે જવાનું છે લતીપર ટુ ધ્રોલ, એટલે ટાઢ તો હોય, એટલે સ્વેટર જરૂરી છે, બરાબર. ચાલો, આપણે હમણાં ફ્રેન્ડ આવે જ છે તેડવા, એટલે ફટાફટ નીકળી જાય.
ਫੱਟੇ ਚੱਕ ਲੈਣ ਦੇ, ਓ ਚੱਕ ਲੈਣ ਦੇ, ਸੂਰਜ ਕੋ ਤੱਕ ਲੈਣ ਦੇ, ਓ ਤੱਕ ਲੈਣ ਦੇ, ਆਜ ਫੱਟੇ ਚੱਕ ਲੈਣ ਦੇ, ਓ ਚੱਕ ਲੈਣ ਦੇ।
અને યાર મિત્રો, હું છે ને લતીપરમાં પાથરમાં તો પહોંચી ગયો છું, એટલે ઓલી બાજુ જાઉં છું. અહીંયા ફ્રેન્ડ આવે છે, તેની રાહ જોઈશ થોડીક વાર, પછી નીકળશું.
अब मौका है कुछ खास, दिखा जलवा, दिखा जलवा, मंजिल खुद आई पास, दिखा जलवा, दिखा जलवा।
મિત્રો, હું અહીંયા હે ને એક દુકાન પાસે બેઠો છું ને મિત્રની રાહ જોઉં છું. ઠંડી ફૂલ લાગે છે, એટલે વત જ જવા દ્યો. રાહ જોવું એ ભાઈની, બંગાવડીથી આવે એ ભાઈ, એટલે આવું જ છું એમ કીધું 2 જ મિનિટમાં, એટલે આપણે 2 મિનિટ રાહ જોઈ.
अब मौका है कुछ खास।
ફાઇનલ મિત્રો, એ આવીને ડાયરેક્ટ છે ને ભડકો જોઈ ગયો ને અહીંયા તાપવા બેસી ગયો, કેમ કે રોડ પર ગાડી હાંકીને આવે એટલે વાત જ જવા દ્યો. ટાઢ એવી હોય કે પૂછો જ માં. એટલે ભાઈ ભડકે તાપીને અમે ત્રણેય જણા હે ને નીકળી ગયા તણા કરતા. જોયું, ટોપો પહેરી લીધો ને બાકી આમ હોય ટાઢ તો લાગે ને યાર, ક્યાં જવું.
दिखा जलवा, दिखा जलवा, मंजिल खुद आई पास, दिखा जलवा, दिखा जलवा। सांसों को दहक लेण दे, जज्बातों को महक लेण दे, आज फट्टे चक लेण दे, आज फट्टे चक लेण दे।
ત્યારબાદ મિત્રો, અમે છે ને ગાડી જરાક પંપે લઈ લીધી છે. ગાડીને થોડુંક નાસ્તો પાણી કરાવવું પડશે ને આપણે જરા જરા કરી લીધો, ગાડીને કરાવવો તો પડે. જરાક નાસ્તો પાણી કરાવીને નીકળી આપણે.
आज फट्टे चक लेण दे, आज फट्टे चक लेण
ફાઇનલી મિત્રો, ગાડીને છે ને નાસ્તો કરાવીને ઓન the way રોડે ચડી ગયા છીએ અને વાત જ જવા દો, કંઈ ટાઢ વહી છે. હા હા, ટાઢ એટલે જોરદાર યાર, ઠંડો પવન આવે એકદમ. યાર વહેલી સવારે 6, 6:30માં યાર કેને ટાઢ ન હોય, તમે જ કયો. ભાઈબંધે મિત્રો 10થી 12 મિનિટમાં હરિપર પહોંચાડી દીધા. એમ ગાડી હાંકી છે તો કરો, પહોંચાડી દીધા યાર. મિત્રો, ફાઇનલી જોઈ લ્યો તમે, ધ્રોલની અંદર છે ને એન્ટર થઈ ગયા છે. ઠંડુ વાતાવરણ છે એકદમ. એટલે જાય છે હવે જીએમ પટેલે સ્કૂલે જવાનું છે, ત્યાં દોડવાનું છે આપણે, બરાબર. મિત્રો, સવારના પોરમાં ધ્રોલમાં એટલો બધો ટ્રાફિક નથી, નકર આ રોડે તમારે હાલવું હોય ને મિત્રો, પહેલાં કા બીજા ગિયર સિવાય છે ને ગાડી ન હાલે હો. સવારમાં નથી યાર ટ્રાફિક. કોઈ જુઓ, અમે ગાડી ઉડાડી જઈએ હો, આમથી આમ આમથી આમ, કેમ કે મોડું થાય છે. 7 વાગ્યાનો ટાઈમ આપ્યો હોય, બરાબર. જો મિત્રો, ઓનલી ખટારાની લાઈન હો. ને આ અમે બજારમાંથી શોર્ટકટ લીધો ડાયરેક્ટ જીએમએ ભાગવા હાટું.
खून में तेरे मिट्टी, मिट्टी में तेरा खून। खून में तेरे मिट्टी, मिट्टी में तेरा खून। ऊपर अल्लाह, नीचे धरती, बीच में तेरा जुनून रे सुल्तान।
મિત્રો, જામનગર હાઈવે રોડે અમે ટચ થઈ ગયા છીએ રોંગ સાઈડમાં. હવે આગળથી સાઈડ બદલાવાની છે. અહીંયાથી જરાક આગળ હાલીને એટલે આપણું ડેસ્ટિનેશન એટલે કે જીએમ પટેલ સ્કૂલ આવી જશે. ચાલો, લેન બદલાવી લઈ, પહોંચી ફટાફટ જીએમએ.
મિત્રો, સાઈડ તો બદલાવી લીધી છે. સામે જો અન્ની હોટલ છે. ચાલો, આપણે જીએમ પટેલે પહોંચવા જ આવ્યા છે મિત્રો. ફાઇનલી મિત્રો, GM Patel School and Girls College આવી ગઈ છે. અમે અંદર મિત્રો જેવો ગ્રાઉન્ડમાં ગરી ગયા, પણ ગ્રાઉન્ડમાં મિત્રો કોઈ એક વ્યક્તિ નથી જોવા મળ્યું. તો રાહ જોઈ થોડીક વાર, ક્યારે ચાલુ થાય છે કાર્યક્રમ. જોતા રહેજો બ્લોગ, ઓકે. મિત્રો, ગ્રાઉન્ડ તો જબરજસ્ત છે. હવે ગ્રાઉન્ડ જોઈને જ ઓલું થાય છે, તોય હિંમત નથી હારવાની, ઓકે.
मिट्टी मिट्टी में तेरा खून, खून में तेरे मिट्टी, मिट्टी में तेरा खून, ऊपर अल्लाह, नीचे धरती, बीच में।
ફાઇનલી મિત્રો, 9, 9:15 જેવું થઈ ગયું છે અને હવે થોડો થોડો માહોલ બન્યો છે પબ્લિક પ્લેસનો. તો હવે આપણો વારો ક્યારે આવે ને એ કાંઈ નેઠા નથી, એટલે રાહ જોયા વગર બીજો કોઈ ઓપ્શન નથી. ચાલો, રાહ જોઈએ, બીજું શું.
रे सुल्तान।
મિત્રો, હું છે ને બ્લોગ શૂટિંગ કરતો હતો ને, તો અહીંયા મને મારા બે સબસ્ક્રાઈબર મળી ગયા. લે હાલે, આપણે હવે મોટા યુટ્યુબર થઈ ગયા હો. હા મિત્રો, હવે થોડોક છે ને ઠંડીમાંથી ગરમીનો માહોલ થતો જાય છે, જેમ જેમ આપણો વારો નજીક આવતો જાય ને એમ એમ. એટલે જોઈએ હવે. ત્યારબાદ ફાઇનલી મારો વારો આવી ગયો. તો ના જો મેં દોડ મૂકી. મારી પહેલાં બે 20થી 25 વર્ષ ઉપરના છોકરાઓ હતા ને મને સાવ લાસ્ટમાં રાખ્યો હતો મિત્રો. તો એ તમારા ભાઈનો જોજો નંબર જરૂરથી આવ્યો છે યાર.
હવે મિત્રો, પહેલાં, બીજા અને ત્રીજા નંબરવાળાને ઇનામ દેવાના છે. તો આપણે આપણું ઇનામ લઈને આ બધું જુઓ, ફોર્મ બોમ ભરી છીએ હવે, એટલે એ લઈને નીકળી જશું પછી. મિત્રો, દોડીને છે ને ફૂલ થકાઈ ગયું. હવે મળશું બીજા મિની વ્લોગમાં. બાય, મહાદેવ. કમેન્ટ કરી નાખજો.